ભુજ ખાતે નગરપાલિકા દ્વારા દબાણ હટાવવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચાર્યા બાદ આજે સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન દ્વારા રોજગારી છીનવાઈ જવાના ભય હેઠળ ભુજ ખાતે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે શહેરના સ્ટ્રીટ વેન્ડર એસોસિએશનના સદસ્યોએ હાથમાં બેનર લઈને સૂત્રોચ્ચાર કરીને ધરણાનો કાર્યક્રમ આપ્યો હતો. ભુજ નગરપાલિકા દ્વારા શહેરના 12 રસ્તાઓને જાહેર રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા બાદ તેના પરથી દબાણો હટાવી લેવા માટે નાગરિકોને જાહેર નોટિસ પાઠવીને જણાવવામાં આવેલ છે, ત્યારે નાના વેપારીઓને તેનાથી રોજગારી છીનવાઈ જશે તેવી ચીમકી સ્ટ્રીટ વેન્ડર એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ લાખાએ વ્યક્ત કરી હતી. આજે ભુજ ખાતે ધરણા, સૂત્રોચ્ચાર સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
જેમ અમે અગાઉ જાહેરાત કરી હતી કે આ કોઈ આંદોલન, કોઈ ધરણા કે અમારો પોતાનો પ્રચાર કરવાનો વિષય નથી, પરંતુ આ ભુજ શહેરના અંદાજિત 3000 લારી ગલ્લા કેબિન ધારકોના રોજગાર બચાવવાની વાત છે, એમના ધંધા રોજગારને સલામત અને સુરક્ષિત રાખવાની વાત છે. અને એ અમે અમારી મનમાની રીતે કે અમારી દાદાગીરી કે બળજબરીથી નથી માગી રહ્યા. ભારત સરકારે 2014માં ભુજ શહેરના અને દેશના શેરી ફેરિયાઓ માટે 2014માં શેરી ફેરિયા અધિનિયમ 2014 જાહેર કર્યો છે અને ગુજરાત સરકારે પણ એ કાયદાના અનુરૂપ 2018માં શહેરી શેરી ફેરિયા સ્કીમ તરીકે યોજના બનાવી છે અને એ યોજનાનું અમલીકરણ કરવા માટે ગુજરાતની અંદર ભુજ નગરપાલિકા, ગુજરાતની તમામ નગરપાલિકાઓને આદેશ કરવામાં આવ્યો છે. ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી આવા કાયદાનું ઉલ્લંઘન કરી અને ભુજ નગરપાલિકાને પોતાની પ્રાઇવેટ લિમિટેડ કંપની સમજી અને એક કંપની ચલાવતા હોય એવી રીતનો વ્યવહાર કરી રહ્યા છે. જ્યારે કે ભુજ શહેરના તમામ લારી ગલ્લા કેબિન ધારકો વખતો વખત અનેક વખત ટાઉન વેન્ડિંગ કમિટીની અંદર રૂબરૂ અને મૌખિક અને લેખિત ખાતરી આપેલી છે કે અમે લોકો આપને સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ. આજે એમણે ભુજ શહેરના 14 રસ્તાઓને જાહેર રસ્તા જાહેર કર્યા છે. ખરેખર એ રસ્તાઓ અગાઉથી જાહેર રસ્તા તરીકે જ ઓળખાતા હતા. એ રસ્તાઓને જાહેર રસ્તા તરીકે જાહેર કરીને એમણે કોઈ મોટી ખીલી ખોડી નથી, પરંતુ માત્ર અને માત્ર શહેરના લારી ગલ્લા કેબિન ધારકોને હેરાન કરવાનો એક પ્રયાસ છે, જે કોઈપણ સંજોગોમાં અમે સાંખી નહીં લઈએ. આવનારા દિવસોમાં આજથી અને આવતીકાલથી શહેરના તમામ લારી ગલ્લા કેબિન ધારકોવાળા પોતાની લારી ગલ્લા કેબિન ઉપર પોતાના ધંધાના સ્થળ ઉપર કાળા વાવટા લગાડશે અને ત્યારબાદ જરૂર પડશે તો અમે જેલ ભરો આંદોલન પણ કરશું. અમે નગરપાલિકાની કચેરીની અંદર ઘેરાવ કરશું અને આવનારા દિવસોમાં રેલી અને કલેક્ટર કચેરીને ઘેરાવ કરવાની પણ જરૂર પડશે તો અમે કરશું. ત્યારબાદ જરૂર પડે અમે ભુજ શહેરના તમામ લારી ગલ્લા કેબિન ધારકો બંધ રાખી અને આ બાબતે અમારો ચોક્કસ વિરોધ નોંધાવશું.